આ સુંદર મજાનું મ્યુઝિક આપ સૌ સુધી પહોંચી રહ્યું છે. રાજકોટનું એક ખૂબ સારું નામ, અને તમને બધાને ખબર જ છે કે જ્યારે જૂના ગીતોનો કાર્યક્રમ હોય અને એ જૂના ગીતના જે મિડલ પાર્ટના જે પીસ પ્લે કરવાના હોય તો એના માટે રાજકોટની અંદર એક ખૂબ સારું નામ છે કીબોર્ડ પ્લેયરનું, અને એ જ keyboard player musical birds Tushar Gosai આપણી સાથે છે. આપણે સૌ એમને તાલીઓથી વધાવીએ. એમની પૂરી ટીમ માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય, ઓર્કેસ્ટ્રા ટીમ માટે please. Thank you so much. Next song જે લઈને આવી રહ્યા છે, Royal Academy India ના સિનિયર મેમ્બર છે અને ગોંડલ ગામની અંદર પણ તેઓ ખૂબ સારા મ્યુઝિકલ પ્રોગ્રામ કરી રહ્યા છે છેલ્લા પચીસ વર્ષથી, અને આજરોજ આ આ મંચ ઉપરથી તેઓ પોતાનું ગીત રજૂ કરવા જઈ રહ્યા છે. હું મંચ પર આમંત્રિત કરું છું Shri Bharat Talsaniya. Thank you so much, please. અને ગીતના શબ્દો છે ફિર વોહી શામ વોહી ગમ, ફિલ્મ જહાં આરા.
फिर वही शाम वही गम वही तन्हाई है। दिल को समझाने तेरी याद चली आई है।
પાછળ થોડું વાઇડ કરી નાખો. ઓલું ઉપલું બડે આઉટ કરો, આઉટ. બસ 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 બસ, વધારે થઈ ગયું. થોડું ચેડી કરો, થોડું ધીમે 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 વાઇડ કરો.
फिर वही शाम वही गम वही तन्हाई है।
પાછળ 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 કરો. હજી કરો, હજી કરો, હજી કરો, હજી કરો.
दिल को समझाने तेरी याद चली आई है।
બસ બસ બસ.
फिर वही शाम। फिर तसव्वुर तेरे पहलू में बिठा जाएगा। फिर तसव्वुर तेरे पहलू में बिठा जाएगा। फिर गया वक्त घड़ी भर को पलट आएगा।
दिल बहल जाएगा, आखिर को तो सौदाई है। फिर वही शाम वही गम वही तन्हाई है। दिल को समझाने तेरी याद चली आई है। फिर वही शाम। जाने अब तुझसे मुलाकात कभी हो के ना हो, जाने अब तुझसे मुलाकात कभी हो के ना हो। जो अधूरी रही वो बात कभी हो के ना हो। मेरी मंजिल तेरी मंजिल से बिछड़ आई है। फिर वही शाम वही गम वही तन्हाई है। दिल को समझाने तेरी याद चली आई है। फिर वही शाम।
Thank you so much Bharatji, આપ ત્યાં જ રહેજો આપની જગ્યા પર. ભરતભાઈ, હાજી બોલો ને. One more please, thank you.